Dhoraji ના Vadodar ગામમાં એક એવી ગંભીર બેદરકારી છે કે સામે આવી છે. ત્યારે ગામના મધ્યમાં આવેલી પાણીની એક વિશાળ ટાંકી છેલ્લા 8 મહિનાથી અતિ જર્જરિત હાલતમાં છે તે જોવા મળી છે. ત્યારે ગમે ત્યારે આ ટાંકી ધરાશય થઈ શકે છે કે જેની નીચે શાળા અને ગ્રામ પંચાયતની કચેરી આવેલી છે. ત્યારે ગામ લોકો અને સરપંચ દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં તલાટીની બદલીઓ અને વહીવટી ખામીઓના બહાને તંત્ર મૌન સેવી રહ્યું છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે કે ત્યારે આ વિશે જોઈએ આ સમગ્ર અહેવાલ.
Vadodar ગામના મધ્યમાં આવેલી આ પાણીની ટાંકી અત્યારે મોતના માંચડા સમાન બની ગઈ છે. ટાંકીના પોપડા ઉખડી રહ્યા છે અને ગમે ત્યારે પડી શકે તેવી હાલતમાં છે. આ ટાંકીની બિલકુલ બાજુમાં જ સરકારી પ્રાથમિક શાળા, આંગણવાડી અને ગ્રામ પંચાયતની કચેરી આવેલી છે. દરરોજ હજારો નિર્દોષ બાળકો અને ગ્રામજનો આ ટાંકી નીચેથી પસાર થાય છે, જેનાથી એક મોટા અકસ્માતનો ડર સતત તોડાઈ રહ્યો છે.
મારું નામ રસિકભાઈ ધનાભાઈ પરમાર, હાલ Vadodar ગામનો સરપંચ. અમે હાલ પાણી પુરવઠાના જે હોય વિભાગ, એમાં અમે અરજી કરી હતી. એ લોકો આવી અને અપસેટ વેલ્યુ એટલી વધારે છે એની, એ કારણે કોઈ આ ટાંકી પાડવા આવ્યું નહીં. પછી હાલ અમે હમણાં ગ્રામસભા ગઈ ગ્રામસભા, એમાં એવો ઠેરાવ કર્યો છે કે ગ્રામસભાના લેવલથી આ ટાંકી તોડી પાડવામાં આવે.
એમને તમને કેટલો સમય થયો આ જર્જરિત છે એને?
આ તો જર્જરિત છે એના વધારે ટાઈમ થઈ ગયો, 7-8 મહિના થઈ ગયા.
જર્જરિત છે ને 7-8 મહિના થયા છે.
હા, એટલે જર્જરિત જેવી તેવી હતી, એમાં પોપડા પડ્યા રાખે છે, પોપડા પડ્યા રાખે છે એમ.
એના પહેલાં જર્જરિત નહોતી? હમ.
હા, એવું જર્જરિત નથી. અત્યારે ગ્રામસભામાં લઈ લીધી છે અમે ટાંકી પાડવાનું કામ. અને બીજા નંબરમાં અમારે ગામમાં પાણીનો પ્રશ્ન છે હાલ પૂરતો, એના કારણે અમે બીજું પ્લાન કરી અને ગામમાં કઈ રીતે પાણી દેવા, ત્યાં સુધી તો અઠવાડિયું 10 દી તો ઊભી જ રહેવાની છે ટાંકી.
આમાં જો અત્યારે અચાનક જો આ પડે તો જવાબદારી કોની? કાંઈ મોત થાય તો?
જવાબદારી ગ્રામ પંચાયતની જ આવે ને, એમાં બીજું કોણ આવે?
તો કેમ કામગીરી કરવામાં કેમ ઢીલ લાગે આમાં?
આમાં તલાટી હાલ અમારા 4 બદલા છે, એના કારણે આ ઢીલ છે.
કેમ કે અહીંયા બાજુમાં સ્કૂલ આવેલી છે, મહિલાઓ કપડાં ધોતી હોય છે.
હાલ અમારા ગામમાં જે કાયમી તલાટી હતા એ છેલ્લા 3-2.5 મહિનાથી આ ટ્રેનિંગમાં છે, એના બદલામાં 4 તલાટી બદલ્યા છે, એ ગામ લોકોને ખબર છે. હજી કાલે એક નવા તલાટી આવે છે અમારે, તે પછી અમારી ટાંકીની કામગીરી થશે. હજી ઓછામાં ઓછું અઠવાડિયું તો વહી જશે.
એમાં કોઈ અકસ્માત થાય તો?
એ તો અમે ફેન્સિંગનો એને તલાટી નવો હાજર થાય એટલે ફેન્સિંગ મારી દેવાની ફરતી.
અમે પાણી પુરવઠા વિભાગમાં ઘણીવાર રજૂઆત કરી છે, પણ અપસેટ વેલ્યુ વધુ હોવાથી કોઈ ટાંકી તોડવા આવતું નથી. ગ્રામસભામાં પણ અમે ટાંકી તોડવાનો ઠરાવ કર્યો છે. છેલ્લા 8 મહિનાથી આ ટાંકી સાવ જર્જરિત છે. હાલ તલાટીઓની વારંવાર બદલી થતી હોવાથી કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. જો આ ટાંકી પડે તો જવાબદારી ગ્રામ પંચાયતની જ આવશે તે અમે જાણીએ છીએ, પણ તંત્ર સહકાર નથી આપી રહ્યું. ગામના વડીલો અને સ્થાનિકોમાં પણ આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે અધિકારીઓ આવે છે, જોઈને ચાલ્યા જાય છે, પણ નક્કર કાર્યવાહી કોઈ કરતું નથી.
મનસુખભાઈ, આ ગામ Vadodar છે.
છે.
ઘણા ટાઈમથી આ ટાંકી જર્જરિત છે. અહીંયા આ પડખામાં ગ્રામ પંચાયત છે, કપડાં ધોવે છે, તો આમાં કોઈ કેટલા ફેરે આવી ગયા તો કોઈ આમાં કંઈ કરતા નથી. તો આનું શું કરવું એમ?
રજૂઆત કરી તમે?
હા, ઘણા ફેરે રજૂઆત થઈ આમાં.
આ કેવું જોખમ કેવું?
આ જોખમ બહુ છે. અહીંયા જોવો ને, આવીને જોવે તોય ખબર પડે કે ભાઈ આવે.
આજુબાજુ
બાજુમાં રેસિડન્ટ છે, સ્કૂલ છે, પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત છે, સરકારી દવાખાનું પણ છે.
આમાં અત્યારે પાણી ચાલુ છે?
હા, અત્યારે પાણી ચાલુ છે. ગામમાં વ્યવસ્થા બીજી છે નહીં તો શું કરે? આ ગામમાં પાણી તો આપવું જ પડે.
શું કરો, રજૂઆત કરો, શું જવાબ મળે?
તો એ કોઈ જવાબ જ નથી દેતા. અહીંથી આ જોઈને વયા જાય છે.
આવે જોઈને
આ જોઈને વયા જાય
સ્કૂલ
જોઈને વયા જાય.
બધા, તો કોઈ આમાં કઈ જવાબ દેતા નથી.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ છે કે આને ગમે એમ કહીને એને ઉતારી લ્યો એમ, નકર અહીંયા આ નુકસાન થાય એવું છે. રેસિડન્ટ છે તો શું કરવું?
ટાંકી સાવ જર્જરિત છે, બાજુમાં પંચાયત અને શાળા છે. રજૂઆતો ઘણી કરી છે પણ કોઈ જવાબ દેતું નથી. અહીં મહિલાઓ કપડાં ધોતી હોય છે અને બાળકો રમતા હોય છે. આ ટાંકીને તાત્કાલિક ઉતારી લેવામાં આવે તેવી અમારી માંગ છે.
ટાંકી પડે એમ જ છે અને જર્જરિત છે હાવ પાણી. ગ્રામ પંચાયતના 10 વાર તો લખી જ દીધું છે, લેખિતમાં 10 વાર દીધું બધાએ. જોખમ પૂરેપૂરું છે.
અમે લેખિતમાં 10 વાર આપી દીધું છે. ટાંકી ગમે ત્યારે પડી શકે તેમ છે. આમ જોખમ પૂરેપૂરું છે, પણ તંત્ર માત્ર નિરીક્ષણ કરીને જતું રહે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે શું Vadodar ના આ માસૂમ બાળકો અને નિર્દોષ ગ્રામજનોનો જીવ જોખમમાં મૂકીને તંત્ર હજુ પણ કાગળ પર જ ફાઇલો દોડાવશે? શું કોઈ ગંભીર હોનારત બાદ જ તંત્ર જાગશે?